સમાચારમાં હવે વાત કરીશું કે એક ફોન કોલ અને આપનું ખાતું ખાલી. તો અજાણ્યા કોલથી થઈ જજો સાવધાન કે જ્યાં એક કોલ ખાલી કરી નાખશે આપનું બેંક એકાઉન્ટ. ઈમરજન્સીના નામે આપને ફ્રોડ કોલ આવી શકે છે. સહેજ અમથી ચૂકમાં અમથી ચૂક ના બને તે તેનાથી આપ સાવધાન રહેજો, કારણ કે એક અમથી ચૂકમાં સાયબર ક્રાઇમનો આપ શિકાર બની જશો. ભેજાબાજો આપને કરશે સગા સંબંધીના નામે ફોન અને આપના ખાતામાં ઇમરજન્સીમાં પૈસા નાખવાનું નાટક કરશે. નકલી બનાવેલો ટ્રાન્ઝેક્શનનો ફોટો પણ આપને સેન્ડ કરશે અને આપને ગુમરાહ કરશે. તેમના નંબરથી આપને ટ્રાન્ઝેક્શનનો મેસેજ પણ કરશે અને મેસેજ જોઈને ભરમાઈ જશો અને તમે છેતરાઈ જશો. ત્યારે ગુજરાત ફર્સ્ટની દર્શકોને અપીલ કે કોલ મેસેજની પહેલા તો યોગ્ય ખરાઈ કરો, ઓનલાઈન ફ્રોડ કોલથી સાવધાન રહો અને અજાણ્યા કોલને મહત્વ એટલો ના આપો કે જે રીતે આ ફ્રોડ કોલ જે કૌભાંડ છે તે સમગ્ર દેશમાં જોવા મળી રહ્યું છે અને એક કોલ આપને આવશે અને આપને આપનું એકાઉન્ટ, બેંક એકાઉન્ટ ખાલી કરી નાખશે. ઇમરજન્સીના નામે આ લોકો ફોન કરે છે, ફ્રોડ કોલ કરે છે અને આપને ગુમરાહ કરે છે, આપને ભરમાવે છે. સહેજ જો આપની અમથી ચૂક થશે અને અમથી ચૂકમાં જ આપ સાયબર ક્રાઇમનો શિકાર બની જશો. તો આજ મુદ્દા આપણી સાથે સંવાદદાતા રીમા દોશી સીધા ન્યૂઝરૂમથી જોડાયા છે. રીમા, કેવી રીતે આ લોકો આ લોકોની મોડસ ઓપરેન્ડી શું છે, કેવી રીતે ફ્રોડ કોલ કરવામાં આવે છે, જણાવશો?
કુશાગ્ર, અત્યાર સુધી આપણે આ પ્રકારના ફ્રોડ કોલ થવાની અલગ અલગ ઘટનાઓ જોઈ છે, આપણા તમામ દર્શકોએ પણ જોઈ છે, પરંતુ આજની જે ઘટના છે તે બીજા કોઈ જોડે નહીં પરંતુ ગુજરાત ફર્સ્ટના સહયોગી ઇરફાન મંસૂરી સાથે થઈ છે. તેમની સાથે વાત કરીશું. તેમને એક જણે કોલ કર્યો અને કહ્યું કે હું તમારા અકાઉન્ટમાં દસ હજાર રૂપિયા નાખું છું, કારણ કે મારા અકાઉન્ટમાં આવી નથી રહ્યા અને બાદમાં તમે મને નાખી દેજો. ફેક મેસેજ આવ્યો, શું આવ્યો, સમગ્ર વાત આપણે ઇરફાનભાઈ પાસેથી જાણીશું. ઇરફાનભાઈ, કેવા પ્રકારનો કોલ આવ્યો, શું કહ્યું અને કોણ છે તેમ કરીને વાત કરી?
આ કોલ પહેલા મારા ઘરના નંબર પર આવ્યો. ઘરના નંબર પર એમને એ વ્યક્તિએ નામ સાથે કીધું કે તમે આ વ્યક્તિ બોલો છો? એમને કીધું હા. ઘરેથી મને નંબર આપવામાં આવ્યો તો એ ભાઈએ બીજી વાર મને કોલ કર્યો. પહેલી વખતે એને નામ નહોતું ખબર, બીજી વખતે નામ સાથે બોલ્યો કે તમે ઇરફાનભાઈ બોલો છો? મેં કીધું હા. તો કે મારે વાઈફને આવું છે, હું તમારા સેક્ટરમાં જ રહું છું અને આ રીતે મારે વાઈફને ઇમરજન્સીમાં એટેક આવ્યો, એમને લઈને સિવિલ હોસ્પિટલ આવ્યો, તમે મને દસ હજાર ટ્રાન્સફર કરો, મારા સંબંધી તમને ટ્રાન્સફર કરશે, કેમ કે મારામાં ટ્રાન્સફર નથી થઈ રહ્યા આ પૈસા. તો એ લોકોએ કહ્યું કે ઓકે વાંધો નહીં. મેં કીધું મારામાં ટ્રાન્સફર કરાવી દો. આ એ પછી મારા પર એક સ્ક્રીનશોટ મોકલવામાં આવ્યો કે તમારામાં ટ્રાન્સફર થઈ ગયા છે.
પછી મેં મીડિયા કર્મી તરીકે, જાગૃત નાગરિક તરીકે આની જાંચ કરી તો મારા એકાઉન્ટમાં પૈસા આવ્યા નતા અને
અચ્છા, ઓકે ઓકે, શું મેસેજ છે અમે દર્શકોને બતાવીશું. અહીંયા
પેમેન્ટ દસ હજાર રૂપિયા સક્સેસફુલ, મારું નામ સરનેમ સાથે અહીંયા શો કરવામાં આવ્યું હતું.
આ સ્ક્રીન ઉપર અમે દર્શાવીશું કે આ શું મેસેજ હતો. પહેલા તો મેસેજ હતો ઇરફાન મંસૂરી, જે તેમનું નામ છે, તેના નામથી જ્યારે કોઈ પણ યુપીઆઈ પેમેન્ટ આપણે યુઝ કરતા હોઈએ ત્યારે એમાં આ પ્રકારનો મેસેજ આવતો હોય છે, પેમેન્ટ સક્સેસફુલી દસ હજાર રૂપિયા એમને આવ્યા, એવો મેસેજનો સ્ક્રીનશોટ એમને મોકલવામાં આવ્યો. એટલે કે સામેવાળા વ્યક્તિ કે જેણે મોકલ્યા છે તમને દસ હજાર રૂપિયા, એ પ્રકારનો આ વોટ્સએપનો સ્ક્રીનશોટ છે જે તેમને નવ ને તેત્રીસે મોકલવામાં આવ્યો, એ બાબત સ્પષ્ટ થઈ રહી છે. એકચ્યુઅલી કોઈએ યુપીઆઈ પેમેન્ટ આપણને મોકલતા હોઈએ એનો જ સ્ક્રીનશોટનો આ મેસેજ હતો કે જે તેમને મોકલવામાં આવ્યો. અચ્છા, મેસેજ આવ્યો બાદમાં શું કહ્યું?
મેસેજ આવ્યો બાદમાં એમને એમ કીધું કે તમારામાં પૈસા આવી ગયા, ટ્રાન્સફર થઈ ગયા, તમે મારામાં ટ્રાન્સફર કરી દો. પણ મેં મારું એકાઉન્ટ ચેક કર્યું, એકાઉન્ટમાં કોઈ એક રૂપિયો પણ બેલેન્સ આવ્યું નહોતું. એટલે મેં એ વ્યક્તિને ફરી ફોન કર્યો તો કે નેટવર્ક ઇસ્યુ હશે, નેટવર્ક ઇસ્યુના કારણે લેટ આવશે, તમારા એકાઉન્ટમાં કેટલા પડ્યા સામેથી એવું પૂછવામાં આવ્યું. મેં કીધું મારા એકાઉન્ટમાં એક રૂપિયો પણ નથી. તો કે એક કામ કરો, પાંચ હજાર જેવા અત્યારે ટ્રાન્સફર કરી દો, તમારામાં નેટવર્ક ઇસ્યુ જશે એટલે આવી જશે દસ હજાર, તો પછી મને એમાંથી કાપી લેજો પૈસા.
અચ્છા, આના સિવાય કોઈ મેસેજ મોકલ્યો તમને એમણે?
હા, આના સિવાય એક ટેક્સ્ટ મેસેજ મારા આવ્યો છે જે કંપની તરફથી આપણને મોકલવામાં આવે એ રીતે, પરંતુ એ વ્યક્તિના નંબર પરથી આવેલો છે. હવે
અચ્છા, એ આ મેસેજ છે, અમે દર્શકોને આ દર્શાવવાનો પ્રયત્ન કરીશું. આ મેસેજ છે એ વ્યક્તિ કે જેણે તેમના નંબર ઉપરથી મોકલ્યો છે, એટલે લાઈક એક પેમેન્ટ થયું હોય એ જ પ્રકારનો સેમ મેસેજ. તમારું આ અકાઉન્ટ નંબર છે, આજની તારીખ છે, કેટલા પૈસા છે, કોણ મોકલી રહ્યું છે, તમારું યુપીઆઈ આઈડી શું છે, આ તમામે તમામનો એક બેંક તરફથી જ્યારે મેસેજ આવતો હોય તે જ પ્રકારનો મેસેજ પણ એ બેંકના નંબરથી આવતો હોય છે. પણ આ મેસેજ એ વ્યક્તિએ મોકલ્યો અને એવું કહ્યું કે તમારા અકાઉન્ટની અંદર આ પ્રકારના દસ હજાર રૂપિયા આવી ગયા છે. બાદમાં શું થયું?
આ સિવાય મારા ઘરેથી બીજો કોલ આવ્યો મારા ભાઈનો, એને કીધું તે મારો નંબર કોઈને આપ્યો છે? મેં કીધું ના. તો એમણે કીધું કે મારા પર કોલ આવ્યો હતો ને કે હું ઇરફાનભાઈના ભાઈ બોલું છું, તમારો નંબર આપ્યો, મારા આવું ઇમરજન્સી, મારા છોકરાને એડમિટ કર્યો છે. એમને અલગ બહાનું કાઢ્યું. મને કીધું કે મારા વાઈફને એટેક આવ્યો, દાખલ કરે. તો એનો મારા પર તરત ફોન આવ્યો. મેં એને ફોન કટ કરી ફરી ફોન કર્યો તો કે હા, હું તમારા સેક્ટરમાંથી જ વાત કરું છું કે આ રીતે કરી દો ને, અત્યારે ઇમરજન્સી છે, આગળ વાત કરવાનો મારા જોડે ટાઈમ નથી. પરંતુ મેં એને એક રૂપિયો ટ્રાન્સફર કર્યો નહીં અને તપાસ કરી તો એકાઉન્ટમાં એક રૂપિયો પણ આવ્યો નહોતો મારા.
આભાર ઇરફાનભાઈ આપનો. સૌથી મહત્વની વાત, જે મેસેજ છે, જે સ્ક્રીનશોટ છે, ફરી અમે અમારા દર્શકોને બતાવીશું કે તેમની સાથે કોઈ છેતરપિંડી ન થાય આપણે યુપીઆઈનું પેમેન્ટ કરીએ અને જે પ્રકારનો મેસેજ બનતો હોય છે, જે પ્રકારનો મેસેજ જનરેટ થતો હોય છે, એ જ પ્રકારનો ગ્રાફિકલી ખોટી ઇમેજ જનરેટ કરી અને એમને મોકલવામાં આવ્યો. સાથે જ બેંક તરફથી મેસેજ આવ્યો છે તેનો પણ ફેક મેસેજ બનાવીને તેમને મોકલવામાં આવ્યો. તેનાથી એ બાબત સ્પષ્ટ થાય છે કે આ પ્રકારની છેતરપિંડી કરવાવાળા લોકો જે છે તે અલગ અલગ બહાના બનાવીને લોકોની સાથે છેતરપિંડી કરે છે, પરંતુ ગુજરાત ફર્સ્ટના દર્શકો સાથે આ પ્રકારની કોઈ છેતરપિંડીની ઘટના ન બને એટલા જ માટે આ માહિતી અમે તમામ દર્શકો સુધી પહોંચાડી છે, કારણ કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ છે જે બનતી હોય છે અને લોકો છેતરાઈ જતા હોય છે. પરંતુ અલગ અલગ બહાના, પરિવારના સભ્યના નામે ઇમરજન્સી છે તેના નામે તમને અકાઉન્ટમાં મોકલું છું, પછી તમે મને મોકલી આપજો, આ પ્રકારના બહાના કોઈ ગુજરાત ફર્સ્ટના દર્શકો સાથે ન થાય એટલા જ માટે તમામ લોકો સજાગ બને એટલા માટે આ પ્રકારની માહિતી છે જે અમે પણ અમારા તમામ દર્શકો સુધી પહોંચાડી રહ્યા છીએ. જી.
જીરીમા, માહિતી બદલ આપનો આભાર. તો બિલકુલ જે રીતના આ ભેજાબાજો છે કે જે આપને સગા સંબંધીના નામને ફોન કરે છે, તો આપને ગુમરાહ કરે છે અને ઇમરજન્સીમાં પૈસા નાખવાનું તેઓ નાટક કરાવશે અને નકલી બનાવેલો જે ટ્રાન્ઝેક્શનનો ફોટો છે, જેવી રીતે હાલ આ ઇરફાનને મોકલવામાં આવ્યો અને જે રીતે આ રીતે તેઓની મોડસ ઓપરેન્ડી હોય છે, નકલી એક ઇમેજ, એક ફોટો બનાવવામાં આવે છે ટ્રાન્ઝેક્શનનો અને તે આપને સેન્ડ કરશે અને તેમના નંબરથી જ આપને ટ્રાન્ઝેક્શનનો મેસેજ પણ તેઓ કરતા હોય તેવા સમાચાર હાલ સામે આવે.